જય શ્રી કૃષ્ણ. ShrimadBhagwatMahapuran દ્વિતીય સ્કંદ અધ્યાય 2, કર્મ મુક્તિ અને સદહ મુક્તિનું વર્ણન. શ્રી સુખદેવજી બોલ્યા, સૃષ્ટિના આરંભ કાળમાં બ્રહ્માની સૃષ્ટિ રચનાની સ્મૃતિ લુપ્ત થઈ ગઈ હતી. તેથી બ્રહ્માએ આ બ્રહ્માંડને ભગવાનના વિરાટ સ્વરૂપની ધારણા કરી અને તે દ્વારા જ પ્રસન્ન થયેલા ભગવાન પાસેથી પ્રલયકાળને લીધે નાશ પામેલી સ્મૃતિ પાછી મેળવી. આથી તેમની દ્રષ્ટિ અમોઘ બની, તેમની વૃદ્ધિ નિશ્ચયાત્મક બની અને તેમણે પ્રલયકાળ પહેલાં હતું તેવા જગતની રચના કરી. શબ્દ બ્રહ્મ અર્થાત વેદનો કર્મના ફળો દર્શાવનારો માર્ગ એવો છે કે અર્થશૂન્ય સર્વાર્ગદીના નામના સાધકની બુદ્ધિ તેને સર્વાગદી લોક મેળવવાની જ ઈચ્છા કરે છે અને પછી તે માયામય કર્મ માર્ગમાં ભટકતો મનુષ્ય વાસનાથી સૂતેલો મનુષ્ય જેવું સપના દેખે છે, પણ સપનામાં જોયેલા પદાર્થો મેળવી શકતો નથી. તેમ કોઈ પણ પદાર્થો મેળવી શકતો નથી. માટે વિદ્વાન પુરુષે નામ માત્ર એવા ભોગ્ય પદાર્થોમાંથી જેટલા વડે પોતાના શરીર નિર્વાણનું પ્રયોજન સિદ્ધ થાય તેટલા જ પ્રયત્ન કરવો અને તેમાં પણ આસક્તિ રાખવી નહીં અને આ સુખ વાસ્તવિક નથી આવા નિશ્ચયવાળી બુદ્ધિ ધારણ કરવી. વળી તે નિર્વાણ પૂરતા પ્રમાણમાં પણ જે યત્ન મળી રહે તો તેને માટે પરિશ્રમ કરવો વ્યર્થ છે એમ સમજી પ્રયત્ન પણ ન કરવો. જો પૃથ્વી છે તો પછી સૈયા માટે પ્રયાસ શા માટે કરવો? પોતાનો હાથ તૈયાર છે તો ઓશિકાની શી જરૂર છે? ખોબો છે તો જાત જાતના અન્નપાત્રોની શી જરૂર? અને દિશાઓ તથા વલ્કલ વસ્ત્રો છે તો બીજા વસ્ત્રનું શું કામ છે? માર્ગમાં વસ્ત્રના ટુકડાઓ શું નથી હોતા? ફળ વગેરેથી બીજાઓના પોષણ કરનાર વૃક્ષો શું ભિક્ષા નથી આપતા? નદીઓ શું સુકાઈ ગઈ છે? પહાડોની ગુફાઓ શું કોઈએ રોકી છે? અને ભગવાન શું શરણાગતનું રક્ષણ નથી કરતા? તો વિદ્વાનો ધનના દુષ્ટ મદથી આંધળા બનેલાઓને શા માટે સેવે છે? એમ વિરક્ત થઈ પોતાના મનમાં પોતાની જ સિદ્ધ થવું એટલે સ્વસ્વરૂપના લાભમાં જ આનંદ પામવો. કેમ કે આત્મા જ પ્રિય વસ્તુ છે. પ્રિયની સેવા જ સુખ સ્વરૂપ હોઈ શકે. આત્મારૂપ પદાર્થ જ સત્ય છે અને ભગવાન એટલે ભજન કરવા યોગ્ય ગુણવાળો હોય તે અવિનાશી છે. માટે નિશ્ચિત સ્વરૂપ અને એના અનુભવના આનંદની આનંદમગ્ન થઈ તેનું ભજન કરવું.
જેથી સંસારનું કારણ અવિદ્યાનો નાશ થાય છે. આ આત્મદાન રૂપ શ્રી હરિની ધારણાનો અનાદર કરી કર્મ જડ વિના બીજા કયો પુરુષ આ સંસારરૂપી વૈતરણી નદીમાં પડેલા મનુષ્યને પોતપોતાના કર્મફળને પ્રાપ્ત થતા આધ્યાત્મિક વગેરે દુઃખોને ભોગવતા જોઈ દુષ્ટ વિષયોની ચિંતા કરે? કેટલાક પુરુષો પોતાના શરીરની અંદર હૃદયાકાશમાં રહેલા પ્રાદેશ પ્રમાણ પુરુષનું ધારણાથી ધ્યાન કરે છે. એ પુરુષ ચાર ભુજાવાળા અને કમળ, ચક્ર, શંખ તથા ગદાને ધારણ કરનારા છે. જ્યાં સુધી ધારણાથી મન સ્થિર થાય ત્યાં સુધી તે હૃદય આકાશમાં રહેલા ઈશ્વરનું ધ્યાન કરવું. જે ઈશ્વર પ્રસન્ન મુખવાળા, કમળ સમાન વિશાળ નેત્રવાળા, કદમના પુષ્પના કેસરો સમાન પીળા વસ્ત્ર ધારણ કરનારા, ચળકતા શ્રેષ્ઠ રત્નોથી જેડેલા સુવર્ણના બાજુબંધ ધારણ કરેલા, દેદીપ્યાન પોતાના મોટા રત્નોથી જડેલા મુકુટ તથા કુંડલોથી શોભે છે અને જેમના ચરણ પલ્લવને યોગીશ્વરીઓ એ વિકસિત હૃદય કમળથી કડીરૂપ સ્થાનમાં સ્થાપ્યા છે. વળી લક્ષ્મીના ચિહ્નવાળા, ડોકમાં કસ્ત ભમણીથી યુક્ત, નિત્ય તાજી શોભાવાળી વનમાળાથી વ્યાપ્ત, કંદોરાથી શોભાયમાન, મહાકિંમતી વીંટીઓ, ઝાંઝર કળા વગેરેથી શણગારેલા, ચળકતા નિર્મલ વાકડિયા કાળા કેસની શોભતા મુખવાળા અને હાસ્ય વડે સુંદર છે. વળી ઉદાર લીલા હાસ્યપૂર્વક જોવાતા વિલસતી ભ્રમરના વિલાસોથી ઉપર મહાન અનુગ્રહ જેમણે સૂચવ્યું છે અને ધ્યાન માત્રથી હૃદયમાં જે પ્રગટ થાય છે, ગદાને ધારણ કરનાર એ ભગવાન પગથી માંડી હાસ્યયુક્ત મુખ સુધી પ્રત્યેક અંગનું બુદ્ધિનું ધ્યાન કરવું અને પછી જે જે અંગ વિના પ્રયત્ન હૃદયમાં સ્થિર થાય તે તજી બીજા અંગોનું જ્યાં સુધી બુદ્ધિ શુદ્ધ થાય ત્યાં સુધી ધ્યાન કરવું. એ રીતે જ્યાં સુધી બ્રહ્માદિ દેવોથી પણ શ્રેષ્ઠ જગતના ઈશ્વર અને દ્રષ્ટા એ પરમાત્મા વિશે પ્રેમ લક્ષણા ભક્તિ ઉત્પન્ન ન થાય ત્યાં સુધી પ્રેમ તત્પર થઈ પોતાના નિત્ય કર્મો કરી પૂર્વોત્તક વિરાટ પુરુષનું એ સ્થૂળ સ્વરૂપનું ધ્યાન કરવું. હે રાજા, યોગી આ લોકના ત્યાગ કરવા ઈચ્છે ત્યારે તેણે કોઈ કાળ અને દેશમાં મનને આસક્ત ન કરવું, પણ સ્થિર અને સુખકારક આસન ઉપર બેસી મન સહિત પ્રાણવાયુને વશ કરવો, જેથી પોતે જીતેન્દ્રિય અને જીત પ્રાણ થઈ શકે. પછી મનને નિશ્ચયપૂર્વક બુદ્ધિમાં લીન કરવું, બુદ્ધિને ક્ષેત્રમાં લય પમાડવી, ક્ષેત્રજ્ઞને શુદ્ધ આત્મામાં લય પમાડવો અને શુદ્ધ આત્માને શુદ્ધ બ્રહ્મમાં લય પમાડી સંપૂર્ણ શાંતિ જેમણે મેળવી છે એવો તે વીર યોગી સર્વકૃત્યોથી વિરામ પામે.
આ રીતે આત્મસ્વરૂપ થયેલા પુરુષ પર દેવોના નિયામક કાળનું પણ કંઈ ચાલતું નથી, તો દેવોનું કે દેવોના નિયમના વર્તનારા જગતના પ્રાણીઓનું શું ચાલે? કેમ કે આત્મ સ્વરૂપમાં સત્યગુણ, રજોગુણ, તમોગુણ, અહંકાર, મહત્વ કે પ્રધાન પ્રકૃતિ, માયા એ કંઈ પણ નથી. આ જ કારણથી તત્વવેતાઓ આત્મ સ્વરૂપને સર્વોત્કૃષ્ટ વિષ્ણુ પદ કહે છે અને એ પદ સિવાય બીજે કોઈ સ્થળે આસક્તિ ન થઈ અને જે ક્ષણ ક્ષણે હૃદયમાં ભેટી દેહ વગેરે ઉપર આત્મબુદ્ધિ તજી આત્મા સિવાય પદાર્થને નેતિ નેતિ અર્થાત આ પરમાત્મા નથી એમ ત્યાગ કરવા ઈચ્છે છે. એ પ્રમાણે બ્રહ્મ સ્વરૂપ થયેલ યોગી શાસ્ત્ર જ્ઞાનથી ઉત્પન્ન થયેલા બળ વડે વિષય વાસનાઓને સારી રીતે નાશ કરી શરીરનો ત્યાગ કરી વેળા પગની પાની વડે ગુદાના દ્વારને રૂંધી પ્રાણવાયુને ત્યાંથી ઊંચો લઈ અનાયાસે ઉપરના 6 સ્થળોને લઈ શકાય. નાભી વિશે રહેલા એટલે કે મણિપુર ચક્રમાં સ્થાયેલા તે વાયુના હૃદયમાંના અનાહત ચક્રમાં સ્થાપે છે. ત્યાંથી ઉનાદ વાયુની ગતિએ તેને ઉપર લઈ જઈ સૂક્ષ્મ સ્થળમાં રહેલા વિશુદ્ધ ચક્રમાં પ્રાણવાયુ સ્થાન પામે છે અને પછી વશ થયેલા મનવાળો તે મુનિ પ્રાણવાયુને ત્યાંથી ઉપર લઈ જઈ બુદ્ધિપૂર્વક ધીમે ધીમે તાળવાળા મૂળમાં રહેલા વિશુદ્ધિ ચક્રના અગ્રભાગમાં સ્થાપે છે. પછી બે કાન, બે નેત્ર, બે નાસિકાના છિદ્ર અને મુખ એ માત્ર પ્રાણમાર્ગોને રૂંધી ઉપર બે ભ્રકુટીની વચ્ચેના આજ્ઞા ચક્રમાં પ્રાણવાયુને સ્થાપે છે અને સર્વ વિષયોની ઈચ્છાઓથી રહિત હોય તો એક ઘડી સુધી ત્યાં આજ્ઞા ચક્રમાં સ્થિતિ કરી પરબ્રહ્મને પ્રાપ્ત થઈ અસ્ખલિત જ્ઞાનવાળો તે યોગી પ્રાણવાયુને બ્રહ્મરંધ્રમાં લઈ જાય છે અને પછી તે જ બ્રહ્મરંધ્રને ભેદી શરીર તથા ઇન્દ્રિયોના ત્યાગ કરે છે. હે રાજા, કોઈ યોગીને જે બ્રહ્મદેવના સ્થાનમાં જવાની ઈચ્છા હોય અથવા અણિમાદી 8 મહાસિદ્ધિઓ જ્યાં વસે છે એવા આકાશચારી સિદ્ધ લોકોના ક્રીડા સ્થાનમાં અથવા તો ગુણોના સમુદાય રૂપ આખા બ્રહ્માંડમાં ગમે ત્યાં જવાની ઈચ્છા હોય તે યોગી મન તથા ઇન્દ્રિયોને સાથે ચાલ્યો જાય છે. કેમ કે જેઓનું લિંગ શરીર પવન સ્વરૂપ થયું જાય છે એવા યોગીશ્વરોની ગતિ ત્રણ લોકમાં અંદર કે બહાર એમ સર્વ સ્થળે જાય છે એમ વિદ્વાનો કહે છે. ઉપાસના, ભગદ ઉર્ધુ, અષ્ટાંગ યોગ અને જ્ઞાન એ ચારનું સેવન કરનારો જે ગતિ પામે છે તે ગતિ કર્મો વડે મનુષ્ય પામતા નથી. હે રાજા, મેલનો જેણે ત્યાગ કર્યો છે એવા યોગી બ્રહ્મલોકના માર્ગરૂપ એવી જ્યોતિર્મય સુષુમ્ના નાડી દ્વારા આકાશ માર્ગે થઈ પ્રથમ અગ્નિલોકમાં જાય છે. ત્યાં એની બાકી રહેલી સર્વ મલિતનાઓ બળી જાય છે. તે પછી તે ત્યાંથી ઉપર શ્રી હરિના શિશુમાર નામના જ્યોતિસ્વર્ગને પામે છે. એ શિશુમાર ચક્ર વિષ્ણુનું ચક્ર પણ કહેવાય છે અને તે સર્વ જગતની નાભી તથા સૂર્ય વગેરેના આશ્રયરૂપ છે. એ વિષુચક્રને ઓળંગી રજોગુણથી રહિત કેવળ સૂક્ષ્મ શરીર સાથે જ એકલો યોગી મહર્ક લોકમાં જાય છે. આ લોક બ્રહ્મવેતાઓ દ્વારા પણ વંદન કરાયેલો છે. તેમાં કલ્પ સુધીના આયુષ્યવાળા દેવતાઓ વિહાર કરે છે. પછી કલ્પકાળના અંતે શેષનાગના મુખના અગ્નિ વડે આ ત્રણેય લોકને બળવા જોઈ તે યોગી એ મર્ક લોકમાંથી પણ નીકળી જાય છે અને બે પરાર્થ સુધી કરેલા પરમેષ્ઠી બ્રહ્મદેવના સ્થાનમાં જાય છે, જે સ્થાન સિદ્ધ સ્વરોની સેવાયેલા વિમાનોથી યુક્ત છે. વળી એ પરમેશ્વરી પદમાંથી કોઈ પણ કારણથી શોક, વૃદ્ધાવસ્થા, મૃત્યુ, દુઃખ કે ભય છે જ નહીં. માત્ર ભગવાનનું ધ્યાન ન જાણનારા પ્રાણીઓને અત્યંત દુઃખવાળા જે જન્મ મરણ જોવામાં આવે છે. તેથી જ દયાને લીધે ત્યાં વસનારાઓના મનમાં એ દુઃખ થાય છે, બીજું કંઈ પણ દુઃખ નથી. પછી એ યોગી નિર્ભય થઈ લિંગ શરીર વડે પૃથ્વીરૂપ બને છે. પછી તે પૃથ્વીની સમીપ રહેલા જળમાં એક રૂપ થાય છે. પછી અગ્નિ સ્વરૂપ થઈ તે ધીમે ધીમે વાયુ સ્વરૂપ બને છે અને તે પછી વાયુના સ્વરૂપે વાયુના ભોગો ભોગવી પરમાત્માના મૃત્યુ સ્વરૂપ ઉપાસના કાંડમાં વર્ણેલા આકાશને સ્વરૂપને પામે છે. પછી ઘ્રાણેન્દ્રિય વડે તે ગંધને, જીર્ણેન્દ્રિય વડે રસને, ચક્ષુન્દ્રિય વડે રૂપને, ત્વચાઈ ઇન્દ્રિય વડે સ્પર્શને, શ્રોત્રેન્દ્રિય વડે શબ્દને અને તે તે કર્મેન્દ્રિય દ્વારા તે ક્રિયા પામે છે. પછી તે યોગી સૂક્ષ્મ ભૂત અને ઇન્દ્રિયોના લય સ્થાન રૂપ તામસ અહંકાર, રાજસ અહંકાર તથા સાત્વિક અહંકાર પામે છે અને ત્યાંથી આગળ જઈ તે અહંકારની સાથે મહત્વ પામે છે. પછી ગુણોના જેમાં લય થાય છે એવી પ્રકૃતિ પામે છે. એ રીતે પ્રકૃતિ સ્વરૂપ થયા પછી તે તે ઉપાધિઓના નાશ થતા આનંદમય થયેલ તે યોગી શાંત અને આનંદ સ્વરૂપ એવા પરમાત્માને પામે છે. જે મનુષ્ય આવા પ્રકારની ભગવત ગતિ પામે છે, હે રાજા, તે ફરી સંસારમાં ફેરામાં પડતો નથી. હે રાજા, તમે પૂછેલા આ બંને માર્ગો સદોમુક્તિ અને કર્મમુક્તિ વેદમાં કહેલા કોઈ સનાતન છે.
પૂર્વે જ્યારે બ્રહ્મદેવે આરાધન કરી પૂછ્યું હતું ત્યારે ભગવાન વાસુદેવ તેમને આ બંને માર્ગો કહ્યા હતા. આ સંસારમાં જન્મ પામેલા મનુષ્યને મોક્ષ પ્રાપ્તિના જોકે બીજા ઘણા માર્ગો છે, પણ આ બે માર્ગો વિના કોઈ બીજો માર્ગ સુખરૂપ કે નિર્વિઘ્ન નથી, કેમ કે આ માર્ગથી ભગવાન વાસુદેવ વિશે ભક્તિ યોગ થાય છે. ભગવાન બ્રહ્મદેવે ચિત્તને એકાગ્ર કરી ત્રણ વાર સમગ્ર વેદનો વિચાર કરી જે માર્ગ આત્મા સ્વરૂપ શ્રી હરિના પ્રીતિ થાય છે તે જ માર્ગ આ માર્ગને બુદ્ધિથી નિશ્ચય કર્યો છે. સ્થાવર જંગ સર્વ પ્રાણીઓમાં તેમના આત્મારૂપ શ્રી હરિ પ્રતીત થાય છે, કારણ કે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, વિષયો વગેરે દ્રશ્ય જોનારા તે સર્વનો સાક્ષી છે અને આ બધા દ્રશ્યો તેનું અનુપાન જ્ઞાન કરનારા લક્ષણો છે. માટે હે રાજા, મનુષ્યએ સર્વ સ્થળે અને સર્વ સમયે ભગવાન શ્રી હરિનું સર્વ પ્રકારે સ્મરણ, કીર્તન અને સ્મરણ કરવું જોઈએ. હે રાજન, સંત પુરુષો આત્મ સ્વરૂપ ભગવાનની કથાનું મધુર અમૃત વહેંચતા રહે છે. જે મનુષ્ય તેનું કાનરૂપી પડિયામાં ભરીને પાન કરે છે તેઓ વિષયોથી મલિન કરાયેલા પોતાના મનને પવિત્ર કરે છે અને ભગવાનના ચરણ કમળનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. ShrimadBhagwatMahapuran દ્વિતીય સ્કંદ અધ્યાય 2 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.